નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું આજના અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, ભગવાન શનિદેવ પોતે આજે રાતથી 21 વર્ષ આ છ રાશિઓ પર પૈસાનો વરસાદ કરશે. ભગવાન શનિદેવ હવે 12માંથી આ છ રાશિઓથી ખૂબ જ ખુશ થઈ ગયા છે. હવે ભગવાન શનિદેવ આ રાશિના લોકોના જીવનમાં આવવાના છે. અને મિત્રો, તે કઈ એવી ભાગ્યશાળી રાશિઓ છે જે શનિદેવ 21 વર્ષ સુધી તેમના પર ધનની વર્ષા કરશે. તેઓ હવે પૈસાથી ધનવાન બનશે. અને તેથી જ તમે આ વિડીયો શરૂઆતથી અંત સુધી ધ્યાન જુઓ અને જે લોકો શનિદેવને માનતા હોય તેઓ સૌપ્રથમ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂરથી લખી દેજો. વિડીયો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો તે રાશિઓ વિશે વાત કરી લઈએ. મિત્રો, તે ભાગ્યશાળી રાશિઓ વાત કરીશું જેમના પર ભગવાન શનિદેવ પૂરા 21 વર્ષ સુધી તેમના તમામ દુઃખ, દર્દ અને પીડાઓ દૂર કરશે અને આર્થિક રીતે સમૃદ્ધ કરશે અને આ છ રાશિઓના લોકો ધનવાન બનશે. મિત્રો, શનિદેવ એ સર્વોચ્ચ દેવી દેવતાઓના ન્યાયાધીશ માનવામાં આવે છે અને ભગવાન શનિદેવ ખોટા કામ કરનારાઓને સમયસર સજા આપે છે. ભગવાન શનિદેવને સૂર્યપુત્ર અને કર્મના ફળ આપનારા માનવામાં આવે છે. જે લોકો સારા કર્મ કરે છે તેમને તેઓ સારા ફળ આપે છે અને જે લોકો ખરાબ કર્મોનો ભાગરૂપે ખરાબ ફળ આપે છે. અને એમ તમને જણાવીએ કે મોક્ષ આપનાર એકમાત્ર ભગવાન શનિદેવ મહારાજ છે. ભગવાન શનિદેવ મહારાજ વિશે ઘણા લોકો ડરતા હોય છે, પરંતુ હકીકત એ છે કે ભગવાન શનિદેવ પ્રકૃતિમાં સંતુલન જાળવે છે અને તમામ જીવો સાથે ન્યાય કરે છે. તે માટે જે લોકો ખરાબ કર્મો કરે છે તેને આજ નહીં તો કાલે જરૂર ને જરૂર જ સજા કરે છે. જે વ્યક્તિને ભગવાન શનિદેવના આશીર્વાદ મળે છે તેમના જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે અને તમામ ગ્રહો પણ સારી રીતે જળવાયેલા રહે છે અને દુઃખ, દર્દ અને પીડા તેમના જીવનના આવવાનું કોઈ દિવસ નામ પણ નથી લેતી અને તેમને કોઈ દિવસ સમસ્યાનો સામનો કરવો પડતો નથી. પરંતુ જેઓ ખોટા કામ કરે છે, પાપ કરે છે અને અન્યને નુકસાન પહોંચાડે છે તેને ભગવાન શનિદેવ મહારાજ એવા લોકોને જ સજા આપે છે. હવે તમને એમ જણાવી દઈએ કે 12 રાશિઓમાંથી આ 6 રાશિઓ પર ભગવાન શનિદેવને કૃપા થવા જઈ રહી છે. મિત્રો, ભગવાન શનિદેવ આ 6 રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થાય છે. તે માટે આ 6 રાશિના લોકોને કોઈ વસ્તુની કમી નહીં રહે. આપને જણાવી દઈએ કે ભગવાન શનિદેવ હવે આ 6 રાશિના લોકો પર પોતાના અપાર આશીર્વાદ વરસાવવા જઈ રહ્યા છે.
તે માટે આવનારા સમયમાં આ છ રાશિના લોકોને મોટા મોટા લાભો અને મોટી મોટી સફળતાઓ ઝટ મળી જશે, જે આ છ રાશિના લોકોનું જીવન બદલી નાખશે. મિત્રો, અમે જે ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરી રહ્યા છીએ તેમાં સૌથી પહેલી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ, તકો આવવાની છે. તમારા કે ભગવાન શનિદેવની કૃપાથી હવે સમય તમારા માટે ખૂબ સારો રહેવાનો છે. તમને સમાજમાંથી માત્ર માન જ નહીં મળે, તમને માત્ર સન્માન જ નહીં મળે, પરંતુ તમને સમાજ દ્વારા તમારી ખૂબ પ્રશંસા પણ થશે. આ ઉપરાંત તમને તમારા જીવનમાં આટલું સારું જીવન મળશે કે થોડા સમયમાં જ નવી નવી તકો મળવાની શરૂ થઈ જશે. તે તમારા જીવનમાં સારા બદલાવ લાવશે. હા મિત્રો, ભગવાન શનિદેવની કૃપા તમારા પર છે. તેની સાથે તમને ઘણી આર્થિક લાભ પણ થશે. જ્યાં એક તરફ પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેતા તો બીજી તરફ ધંધામાં હાથવગો વૃદ્ધિ થશે. તેને કારણે આવનારા સમયમાં તમારા માટે આર્થિક તંગીનો સામનો કોઈ દિવસ નહીં કરવો પડે અને તમારા ધંધામાં ઉતાર ચઢાવ આવશે, પરંતુ તે ઉતાર ચઢાવને કારણે તમારું વધારે નુકસાન નહીં જાય, જેને કારણે આર્થિક તંગી તમારી સારી રહેશે અને પરિવારનું સુખ પણ રહેશે અને સાથે સાથે પૈસા સંબંધિત સુખ પણ રહેશે. સિંહ રાશિના લોકો, હવે તમને ચારે બાજુથી લાભ મળવાનો છે. ભગવાન શનિદેવની કૃપા તમારા પર છે. સાથે જ જેઓ નોકરી કરતા હોય તેમને નોકરીમાં પ્રમોશનની પૂરી શક્યતાઓ છે. તેમજ નોકરી કરતા લોકોને પગારમાં વધારો થવાની ખૂબ જ શક્યતાઓ છે. સિંહ રાશિના લોકોને હવે અમે તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમને પૈસા કમાવવાની ઘણી તકો મળશે, જે તમારા જીવનમાં પરિવર્તન લાવશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. તેથી જે લોકો સંતાનની પ્રાપ્તિ ઈચ્છતા હોય, જે લોકોને સંતાન ન હોય અને તેમને સંતાન પ્રાપ્તિ ઈચ્છતા હોય તો તેમના માટે તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. તેમને સંતાન પ્રાપ્તિનું સુખ મળશે, જેને કારણે પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી સિંહ રાશિના લોકો, હવે તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળશે, જે તમારું જીવન બદલી નાખશે. કહેવું ખોટું નહીં થાય કે ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે સમય તમારા માટે સંપૂર્ણ અનુકૂળ છે. તે માટે આવનારા સમયને તમે ખાસ કરીને લાભ ઉપાડી લેજો અને આ સમયને તમારા હાથમાંથી જવા ન દેતા. આ સમય તમારી જિંદગી પણ બદલી શકે છે.
તમને રંગમાંથી રાજા પણ બનાવી શકે છે. તે માટે શુભ કાર્ય કરવાનું તમે શરૂ કરી દેજો. તો મિત્રો, હવે આપણે બીજી રાશિની વાત કરીએ તો બીજી રાશિ પર છે મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપા તમારા લોકો પર ખૂબ જ સારી રહેવાની છે. હા મિત્રો, ભગવાન શનિદેવ તમારાથી ખૂબ જ પ્રસન્ન થઈ ગયા છે. તમારું મન, સન્માન, પ્રતિષ્ઠા વગેરે ખૂબ જ વધશે. મેષ રાશિના લોકો જે પણ કાંઈ કામ કરશે તેમાં તેમને અવશ્ય સફળતા મળશે, જેને કારણે તમારા સમાજમાં ખૂબ જ વખાણ થશે અને તમારી માન પ્રતિષ્ઠા પણ ખૂબ જ વધશે. તે માટે આ સમયને લાભ તમે પૂરેપૂરો ઉઠાવી લેજો. અને તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી હવે તમને નવી સફળતા મળશે. તમને સફળ થવાની તકો મળવાની છે. આ તકો મેળવીને તમે તમારા જીવનમાં આગળ વધશો. ચાલો તમને જણાવીએ કે તમે જે પણ કામ પર અટકી ગયા હતા તે હવે સમયસર પૂર્ણ થવા લાગશે. તે માટે તમારા અટકેલા કર્યાને ફરીથી શરૂ કરી દેજો. આપને જણાવી દઈએ કે તમે જે પણ કામ શરૂ કરવા માંગો છો તેમાં તમને સફળતા મળશે. હા મિત્રો, ભગવાન શનિદેવજીના આશીર્વાદથી આવકના નવા નવા સ્ત્રોત તમારા માટે ખુલશે, પણ એ તમને કરોડપતિ બનતા અને માલામાલ બનતા કોઈ રોકી નહીં શકે. મિત્રો, ભગવાન શનિદેવના આશીર્વાદથી તમને આર્થિક લાભ થવાની ઘણી તકો મળશે. તમારા પરિવારમાં પણ ખુશીનું વાતાવરણ રહેશે, તેની સાથે જ તમારો વેપાર પણ વધશે. તમને સામાજિક ક્ષેત્રમાં સફળતા મળશે. અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. અને જો તમે નવું વાહન અથવા મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારી યોજના ચોક્કસપણે સફળ થશે. તે માટે આવનારો સમય તમારા માટે નવું મકાન અથવા તો વાહન ખરીદવા માટેની સૌથી સર્વશ્રેષ્ઠ સમય સાબિત થશે. ભગવાન શનિદેવ મેષ રાશિના લોકો પર વિશેષ આશીર્વાદ વરસાવી રહ્યા છે. આ સમયનો પૂરેપૂરો લાભ ઉપાડી લેજો. આ સમયને ભૂલથી પણ જવા ન દેતા. મિત્રો, હવે આગામી રાશિની વાત કરીએ તો તે છે વૃષભ રાશિના લોકોને ભગવાન શનિદેવની કૃપા જઈ રહી છે. તમને જલ્દીથી જ કોઈ સારા સમાચાર અથવા તો સારો એવા આર્થિક લાભના સ્ત્રોતો મળવા જઈ રહ્યા છે. તે માટે આનો લાભ તમે લઈ લેજો અને આ સમય તમારા માટે સાચો સાબિત થશે. અને આવનારા સમયમાં તમે જે કાંઈ પણ આવક માટે અથવા તો કમાણી માટે ધંધો શરૂ કરશે તેમાં તમને અવશ્યને અવશ્ય જ સફળતા મળવાની છે. તે માટે આ શુભ સમયનો તમે લાભ ઉપાડી લેજો. હવે તમને તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનો લાભ મળશે અને તમે જે કંઈ પણ મહેનત કરેલી છે તેનું હવે તમને શુભ ફળ મળવા જઈ રહ્યું છે.
ઘણા લોકો સાથે વાતચીત વધશે અને તમારું સમાજમાં માન વધવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. આ રાશિના લોકોને અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ, મોટી મોટી સફળતાઓ અને દરેક ક્ષેત્રમાં સફળતા મળવા જઈ રહી છે. મિત્રો, તમને તમારા પરિવાર અને જીવનસાથી તરફથી પૂરો સહયોગ મળશે. તમારી મીઠી વાતોના કારણે તમારા બધા કામ પૂરા થશે. તમારી ઉપર વિશેષ કૃપા છે, જેને કારણે ભગવાન શનિદેવ તમને બંને હાથો વડે આશીર્વાદ આપશે, જેના કારણે તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવના આશીર્વાદના કારણે હવે તમે તમારી સફળતાનો ઝંડો ઊંચો કરશો. અને એમ કહેવું ખોટું નહીં હોય કે ભગવાન શનિદેવના આશીર્વાદથી દુનિયા તમારા કીર્તિ જોશે. મિત્રો, હવે આપણે આગામી રાશિ એટલે કે આગળની રાશિ વિશે વાત કરી લઈએ તો તે રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના લોકોને ભગવાન શનિદેવના તરફથી અપાર આશીર્વાદ મળવાના છે અને તમને જલ્દી સારા સમાચાર મળવાની સંભાવના છે. હા મિત્રો, અમે તમને જણાવી દઈએ કે હવે તમને તમારી મહેનતુનું ફળ મળશે. તો તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા બધા અટેકલા કામો સમયસર પૂરા થશે અને તમારા બધા જ કાર્ય પૂર્ણ થશે. તમને તમારા પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે, જેને કારણે તમે દરેક ક્ષેત્રમાં થોડા સમયમાં જ સફળતા મેળવી લેશો. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવના અપાર આશીર્વાદ તમારા પર છે અને ભગવાન શનિદેવની કૃપાથી તમને ધન સંબંધિત જે પણ સમસ્યાઓ છે તે આ સમયે દૂર થઈ જશે. તમને ધન કમાવાની ઘણી તકો મળશે અને ધન કમાવાના તમને અનેક રસ્તાઓ મળશે. જો તમે તેમાંથી એકાદા રસ્તાને અપનાવી લીધો તો તમને જીવનભર તે અનેક ગણો લાભ આપશે. ધનમાં ઘણો લાભ થશે અને ધનમાં વૃદ્ધિ થશે. તમને હવે આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. તમને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની વિશેષ કૃપા વરસી રહી છે. સાથે નોકરીમાં પ્રમોશનની સાથે સાથે જે લોકો નોકરી કરે છે તેમના પગારમાં પણ વધારો થવાની સંભાવના છે. ચાલો હવે તમને જણાવીએ કે ભગવાન શનિદેવની કૃપાથી ધનુ રાશિના લોકો પર કેવા આશીર્વાદ મળશે. તો તમારા જીવનની તમામ સમસ્યાઓ હવે સમાપ્ત થઈ જશે અને તમને તમારા જીવનમાં અપાર ખુશીઓ મળવા જઈ રહી છે, જે તમારું જીવન બદલી નાખશે. તે માટે આ સમય તમારા માટે સાચો સાબિત થશે. મિત્રો, હવે આપણે આગામી રાશિ વિશે વાત કરી લઈએ તો તેના પહેલા જે લોકો અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તેઓ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આગળની કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓનો ભંડાર આવશે.
ભગવાન શનિદેવ તમારા પર ખૂબ જ પ્રસન્ન છે. હવે તમને અનેક ખુશીઓ મળવાની છે. તમારા જીવનમાં ખૂબ જ સારા સમાચાર મળવાના છે, જે તમારું જીવન બદલી નાખશે. તે માટે મિત્રો, ભગવાન શનિદેવ તમને તેમના આશીર્વાદ આપશે. તો મિત્રો, ચાલો તમને જણાવીએ, કુંભ રાશિના લોકો તમે ગમે તેટલી મહેનત કરી હશે, હવે તમારી મહેનતનું ફળ તમને મળશે અને તમારા બધા જ અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તે માટે પહેલેથી અટકેલા કામ હવે તમે શરૂ કરી દેજો, તેમાં તમને યોગ્ય સફળતા મળશે. અને જે લોકો વેપાર કરતા હતા તેમણે જો તેમના વેપારમાં નફો ન મળી રહ્યો હોય તો હવે આવનારા સમયમાં તમને ઘણો નફો મળવા લાગશે અને તમારો ધંધો અથવા તો વ્યવસાય હવે દિવસ રાત ચાર ગણો થતો જશે. તે માટે તમારી મહેનત વધારતા રહેજો, તેમને હવે દરેક બાજુથી લાભ મળશે. કુંભ રાશિના લોકો, હવે તમારા જીવનમાં ચારે બાજુથી ખુશીઓ આવવાની છે. ભગવાન શનિદેવ તમારાથી ખૂબ જ પ્રસન્ન છે કે પ્રમોશન અને પગાર વધારાની ખૂબ જ શક્યતાઓ દેખાઈ રહી છે અને ધન પ્રાપ્તિના નવા નવા માર્ગો ખોલવા માટેનો આ સમય તમારા સાચો સાબિત થવાનો છે. તે માટે આ સમયને તમે પૂરેપૂરો લાભ ઉપાડી લેજો. જે લોકો પોતાની નોકરીની શોધમાં છે અને સારી એવી નોકરી પ્રાપ્ત કરવા માંગે છે અને સારી એવી પોસ્ટ ઉપર રહેવા માંગે છે અથવા તો નોકરી દ્વારા સારું વેતન કમાવા માંગે છે, તે તેમને તેમની પસંદગીની નોકરી મળવાની છે અને સારા પગાર સાથે પણ મળશે. હું તમને જણાવી દઉં કે તમારા વ્યવસાયમાં જે પણ અવરોધો આવી રહ્યા છે તેની સાથે તમને તે પૈસા ટૂંક સમયમાં પાછા મળી જશે અને હવે ફક્ત તમારા જીવનમાં ખુશીઓ ને ખુશીઓ જ મળવાની છે. કુંભ રાશિના લોકો, આ વર્ષમાં તમે એક નવી ખુશીનો અનુભવ કરશો. ભગવાન શનિદેવજીના વિશેષ આશીર્વાદ તમારા પર વરસી રહ્યા છે. સમય તમારા માટે પૂર્ણતાની તરફેણમાં છે. આ સમયનો પૂરેપૂરો લાભ ઉઠાવી લેજો અને આ સમયને તમે વ્યર્થ ન જવા દેતા. આ સમય જો વ્યર્થ જવા દીધો તો આ તમામ પ્રકારના લાભ જે તમને મળવાના છે તે તમને નહીં મળે અને ભગવાન શનિદેવજી મહારાજ પણ તમને આશીર્વાદ નહીં આપે. તે માટે તમે આ વાતનું પણ ખાસ ધ્યાન રાખજો. આ રાશિના લોકોને આશીર્વાદ મળવાના છે. હવે તેમના જીવનના માત્ર ખુશીઓ જ આવશે. ભગવાન શનિદેવજીના આશીર્વાદથી આ રાશિના લોકોના જીવનમાં અનેક પ્રકારના લાભ, આર્થિક લાભ અને મોટી મોટી સફળતાઓ મળવાની છે. તે માટે મહેનત કરતા રહેજો. તો મિત્રો, આ સાથે આપણો આજનો આ છ રાશિઓના વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.
અને જે લોકો હનુમાનજીના સાચા ભક્તો હોય અને શનિદેવ મહારાજને માનતા હોય તેઓ સૌથી પહેલા કોમેન્ટ બોક્સમાં જય હનુમાનજી, જય શનિદેવ મહારાજ જરૂરથી લખી દેજો. વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો શેર કરી દેજો અને એક નવી પોસ્ટ લઈને જલ્દી પાછા આવશું. હર હર મહાદેવ, જય માંગ કુળદેવી માંગ.